આ ગુજરાતી સાહિત્યકાર પહેલો વેલો વર્લ્ડ ઓફ ગિનીજ બુકે આમાં મને તો કઈ મારા પહેલી વાર ઓલા એવોર્ડ નું આવ્યું ને હકીકત કહો તો ઓલું અંગ્રેજીમાં કાગળિયું આવે તો આપણે કઈ ધડો કરીએ નઈ અંગ્રેજી હો હો નું સરસ છે અને આપણે હાકવાના છે મારે ચાર વાગ્યા પેલા પૂરો કરવાનો છે નહીં પ્રોગ્રામ તમારે જેને ઉતાવેલ હોય એ ભાઈ કોઈ નહીં હોય ને તો હું આજુ દીવો પાછો પેટાવાનો ને એની સામે ગાવાનો ગુરુજી ના ના એટલે આ હું કઈ બેન નથી કરવાનો તમારે જેટલી સીઠી મોકલો એટલી મોકલો હું આતાર જ છે મારામાં સંહિતા નથી મારામાં હા હા અમારો પમદી તો ભાવનગર પ્રોગ્રામ ઓહો ના બધા હતા કોણ કોણ હતા એ લાઈવ જોયું જ હશે બધા મંત્રી હતા આ કોઈ બેન ન કરાવ્યું અહીંયા કોઈ નો કરાવે પણ આ તો મર્યાદામાં કે ભાઈ આપણે પણ નહીં હું ચાર વાગ્યા પહેલા બેન નહીં કરું મને માઇન્ડ તામ સડ્યું છે તેની વર્ષથી કોઈ અમને હાંભળ્યા જ નથી ઘીરે ઘીરે બેઠા હતા ભાઈ અમે બધા કલાકારો આ લોકડાઉનમાં છું કેવું છે આપણે આપણે તો તો જે સાંભળો આપણા ગુજરાતમાં કે આપણા ગામડામાં કે આપણે બહુ તકલીફ નથી કારણ કે મોટા ફળિયા ભાઈ એ ભાઈ કાંઈ નહીં તો વાડીએ જઈને બે બે હું અરે વાતું કરી ભગર હાલતી નહીં હેન ભગર માનતી નહીં હેન અત્યારે તો થોડુંક દૂધ ની તકલીફ પડતી અમારા એક વેપારી માણસ છે વાણિયા આપણે બહુ ગમે મારા સ્નેહી બધા હા ખૂબ સ્નેહી મારા તે મને કે માયાભાઈ મારે ભેંસ લેવી છે ભલે બે લાખ રૂપિયા દેવા પડે અમે દોઢ લાખ ની ભેંસ ગોતી પણ ભેં દોવા દે નહીં લઈ ગયા અમે રોજ એને ગોળ દઈએ જે ભેંસ લઈ ગયા એને રોજ ગોળ દેતા તો વચ્ચે એટલે તો ગોળ નું મે કીધું ભાઈ એને એને ખાણ માં ગોળ આપવો પડે ગોળ ની ઠેવ પડેલી છે ભાઈ એને કે કચ્છો વાંધો માં માયા ભાઈ આપણે ગોળ દેશું તો હવે એ પાછા ઊંચા માણસો ને તે ઉચ્ચ ક્વોલિટી નો ગોળ લઈ આવે ઓલો ગાંગડા હવે ઈ તગાર ભરીને મૂકે ભેં દોવા બે તો હાથ કિલો તો ગોળ ખાઈ જાય ભેં ગોળ જેટલા નો થાય ને એનાથી અડધાનું દૂધ થાય સો મહિના ચાનો લાવ્યો કે ભાઈ કા ભેંસ રાખો મેં કીધું પણ તમે કેમ મને કે માયા ભાઈ સાત સાત આઠ આઠ કિલો ગોળ ખાય છે અરે ગાંડા ભાઈ સો ગ્રામ ગોળ નો ખાય પચાસ ગ્રામ તો બહુ થઈ ગયો અરે શું વાત કરો છો અમે તો ગાંગડા કાપે કાપે ટુકડા કરીને ને તગાર અરે મેં કીધું ગાંડા ભાઈ હલો હું તમને શીખવાડું કારક કરક બુદ્ધિવાળા વાળા માણસો ને બુદ્ધિ વગેરેના માણસો બુદ્ધિ દેવા જાય છે ભાઈ મારા બુદ્ધિ નથી આ તમને શોખું કહું આ બુદ્ધિનો પ્રોગ્રામ જ નથી આ દિલનો પ્રોગ્રામ છે હા હજી એ જોક્સ કહું તમે એ મને હૈયો સડાવજો એ મને કે દ્યો બુદ્ધિ વાળો જો એ કહો તમે પહેલાં આ ગોળ વાળો ભરું કરું હા નજી આવવું હમણાં હાઈ નજી આવવું પછી મેં શેઠ ને કીધું શેઠ હું આવું આ કયો ગોલ આવ્યો તા હું એ નહીં રસી રસી આવે ને ગોળ ગોળ ની રસી એમાં થોડુંક પાણી નાખી અને આ તપેલું આ બકડીયું છે ને એમાં એ આમ લીપી નાખો તડકે મૂકી દો એ તડકે હું કહી દઉં હવે ભે મોર મૂકો ભેંજી ભેસી ભે કેટલું સાચા કરે અને ભે દોઈ લેવાનું ઓહો આવી ખબર જ નહીં માયા ભાઈ મેં કીધું હજી શીખવા કારણ કે બુદ્ધિ છે ને બુદ્ધિ અત્યારે તો મેં કીધું ને કોમ્પ્યુટર ને માણસ ચંદ્ર ઉપર જઈ આવ્યો ક્યાં ગયો હજી નક્કી નથી થયું કોઈ પરફેક્ટ ફાઈનલ નથી કેતા કે ચંદ્ર જ છે એમ કે અહીંયા બોર્ડ નથી માર્યો કે ચંદ્ર આવી ગયો એમ એ ક્યાં ગયા હોય મારા રામ જાણે એક તો એમ કહે છે કે પૃથ્વીના એક ભાગ ઉપર જ એ લોકો ગયા છે આવા લાટ તરક વિતરક આવે છે પણ એ આપણો વિષય નથી પણ આપણે નથી જવું પણ કાંઈ કરે તો છે જી કેવડું ભાઈ અને એમાંય અમુક જે સાહેબ થોડું ઘણું ભણી જાય ને અને હાવ ડોઢા સુધરે ને નહીં તો એક મોટો પ્રોફેસર સાહેબ અવડો મોટો પ્રોફેસર નાસા સાથે સંકળાયેલો માણસ એ ભગવાનને મેડ્યો ઠપકો દેવા સમાજને તમે બધા મેળામાં ટાઈમ બગાડો છો ઈશ્વર જેવું કઈ છે જ નહીં માણસ છું ન કરી શકે માણસ આકાશમાં ઉડી શકે છે માણસ સબમરી લઈને દરિયામાં જઈ શકે છે માણસ શું ના કરી શકે શું બધા ખોટે ખોટા ટાઈમ બગાડો છો ભગવાન ને મારો દીકરા મારી હામો છો તું મેં તને બુદ્ધિ આપી તને સારી બુદ્ધિ આપું સમાજ નો વિકાસ કર મરી જાતા હતા શાર એકલા ઘૂંટવામાં શેલ દાદા ની ત્રણ વર્ષ ભીણ્યા આઠ વર્ષ ના છે અત્યારે શાર એકલા શીખ્યા હતા એને બદલે અત્યારે હાશી ખોટી વાત છે સાહેબ

હારો નરવો લઈ જાવ છે તને હાજો નરવો લઈ જાવ કે પણ હજી મારો નહીં કહો છો હાલ તક મારી ભૂલ હું તારી ભૂલ એટલી જ મોબાઈલ તારો ઘેરે રહી ગયો છે લોક ખુલી ગયો છે અને બે ત્રણ મેસેજ આવી ગયા છે તો બોલો કે તો આપણે નીકળી જવાય આપણે હવે ઘેરે ન જવાય જ નીકળી જવાય એમ કે ભાંગી નીકળવું એને કરતા હાજર ટળી જાય એટલે ઓલો એ ભગવાનને ને ઠપકો દેવાનો ભગવાનનો મગજ ગયો ભગવાનનો નો જાય નહીં મગજ કોઈ દીધું હોય જ નહીં એને ભગવાન કે ચાલો મેં તને બુદ્ધિ નું દાન આપ્યું છે કે જેથી કરીને તું સમાજ વચ્ચે જા અને માનવનું કલ્યાણ કરે અને બદલે તું મારી સામે સેલેન્જ મેળો કરવા ભગવાનને ને ચોક સર્કિટ જ ઉડાડી નાખવા દે તો ભગવાન સર્કિટ ઉડાડી નાખવે ને આખી મેમરી જ વહી ગઈ બસ આવું થઈ ગયું મેમરી વહી જાય પછી હાજર હાજા ખરે ખરા નથી આઠાસ બે પ્રોફેસર જેવા માણાના રોડે સડે ચીજી ભોંભ આપ ભોંપ આપી ભગવાનને જો કયો હવે બરાબર પણ ભગવાનને જોજે આની પરીક્ષા કરી લઉં માનવ બનીને ભગવાન ધરતી ઉપર આવ્યા ને અને પરીક્ષા કરી અને હામા મેળ્યા જય સોમનાથ તીજીજ જય શ્રી પંપ તાર પપા નું નામ તાર દીકરા નું નામ તારા ગામ નું નામ નજીક તું ખબર તારી પત્ની હવે સાંભળો તમારા મગજમાં હશે ને તો ઈશ્વર કાઢી નાખશે પણ દિલમાં હશે ને હૃદયમાં ઈશ્વરની તાકાત નથી ના કાઢી શકે ભલામા એમ જેની સાથે રહ્યો ને એ દિલથી રહ્યો હૃદયથી રહ્યો કઈ વાત કરતા હતા એટલે વાત વાત એ કરતો હતો સાહેબ મારો કહેવાનો મતલબ એ છે કે જેને આરે રહેવું લાગણી થી આજે મેં કીધું ને કે અમે જે મોજથી થી જે જીવીએ છીએ એનું કારણ શું છે કે અમારે મગજ જ નથી મગજ મગજભાઈ ધંધો કરીએ સાહેબ આખી રાત તળેલા નાખવાના ના વાત જામ મૂકીથી લે આવ્યું ઈશ્વર દરેક વ્યક્તિને કાંઈક ને કાંઈક જવાબદારી સાથે મોકલે છે હું આ દેશના કોઈ પણ ઉદ્યોગવાળાને જોઉં ને તો મને એની અંદર ભગવાનના દર્શન થાય છે હું જરાય રૂડું નથી લગાડતો અને કાંઈ કોઈની ઘેરે કાંઈ એવી વાત નથી કરવાની પણ એક ઉદ્યોગપતિને ઈશ્વર મોકલે છે ને એમાં મને વિશ્વભરની દર્શન થાય શું કામ એક ખાલી પચાસ ઘંટી હીરાની હકાર તો હોય

તો સાહેબ એ શેઠિયા કેવલ રડવા નથી આવ્યા આવા કઈકની જવાબદારી લઈ નહીં આવ્યા હશે માયાભાઈનો એમ પ્રોગ્રામ થાય તો કેવલ માયાભાઈને આયોજકો પેમેન્ટ આપી દીધું લઈને ગયા કેટલા પરિવારનું જોડાણ થયું આ બેઠા છીએ આ સાઉન્ડ વાળા તો એની નીચે કેટલા કામ કરે છે મંડપ વાળા નીચે કેટલા કામ કરે છે લાઈટ વાળા નીચે કેટલા કામ કરે છે આ સરવાળો માની લો સાહેબ વચ્ચે એક લુકેશ ના વિડીયો આવ્યો છે કે આ શું આ સત્યનારાયણની કથા ની ભાગવત કથા આ સ્ટોરીઓ શું સાંભળો છો આવો એક એક લોકેશનો ફોન આવ્યો વિડીયો આવ્યો હતો સાહેબ કોનો તો મને ખબર નથી નહીં મારે વાત થઈ થઈ ને આવી પછી એને સ્વીકાર્યું હતું મેં તું શું બોલ્યો ભાઈ કે આ શું સત્યનારાયણની કથા લીલા વતીન નીની વતીની વાતું શું સોટી પીડ્યા છો મેં કીધું તું ભારતનું સંતાન જ નથી નહીં તો તને આવો વિચાર જ ન આવે ભલામાં કે આ દેશના ધર્મ અને શાસ્ત્રો સાહેબ તમે ઘડીક ભગવાન સત્યનારાયણ કોણ છે મારે નથી જોવા પણ એક સત્યનારાયણની કથા આપણા દેશના ઋષિ પાડ્યા છે ને એની અંદર કઈક ને કંઈક વસ્તુ છે એક જ સત્યનારાયણની કથા મારી પાસે પાંચ હજાર રૂપિયાની ફર થાય અને મેં સત્યનારાયણ ભગવાનની કથા રાખી તો તમે કલ્પના કરી કોઈ હતી કે એક મારા પાંચ હજાર રૂપિયા કેટલાના ઘરે પહોંચાય એક સત્યનારાયણની કથા આખા રાષ્ટ્રને વેપાર સાથે જોડે છે તો કઈ રીતે તો એનો પૂજાપો જોઈ લો અબિલ ગલાલ કંકુ કયા રાજ્યમાં થાય એલસી લવિંગ તજ હોપારી કયા રાજ્યમાં થાય સીધું થાપન આવે બાજો ઠાવે એટલે સુતારનો દીકરો આવી ગયો માથે કપડાનો થાપણ આવે ત્યારે તો રેટિયાથી કાતી અને ઓલાથી વણતા હતા એમાં ખરાબ થયેલું કાપડ એવા ટુકડા પડ્યા એ ક્યાં નાખવા તો સાહેબ પૂજામાં લઈ લેતા જેથી કરી અને એને બિચારાને ખોટ ન જાય અને એનું થાપણ બને એટલે કાપડિયો આવી ગયો એની માથે પાછું અનાજ ખેડુ આવી ગયો એની માથે કળશ એટલે પાછો કહારાનો દીકરો આવી ગયો એની માથે પાછું શ્રીફળ એટલે પાછો ખેડૂનો દીકરો આવી ગયો નાળા ચડી રેટીઓ કાતનારો હૂતરવાળો આવી ગયો ફૂલ માળીનો દીકરો આવી ગયો હવે ગણવા મળો એક સત્યનારાયણની કથા એક પાંચ હજાર કેટલાના ઘરે તમારા પૈસા પહોંચે છે કેળિયુના પાન દરબારની વાડી આવી ગઈ હે તમે જુઓ તો ખરા આ મેળાવડા એટલે કર્યા છે સાહેબ મેળા ઉત્સવો કે અહીંયા કયક માણસો આ પાંચ દિવસની અંદર લાખો માણસ તો આવશે પણ હજારો માણસ જે પોતાના વરહની કમાણી કરીને વહ્યા જશે ભલા માણા મારો કહેવાનો સૂર્ય છે આ આત્મનિર્ભરતાની વાતો મારા ઋષિ મુનિએ વર્ષો પેલા કરી છે એટલે આ જીવન જે છે મારો કહેવાનો અર્થ આરે મળીને કરવાની વાત છે સાથે રહીને જીવવાની વાત છે એકલા એકલા જીવવા તો આપણે ઘણા વાતો કરે ને ફલાણા ભાઈ એના દીકરાના લગ્ન બહુ સારી રીતે કર્યા એના દીકરાના લગ્ન એ નો કરે તો હું અનાથ આશ્રમ વાળા આવીને કરે

અને તારો એક પણ પ્રસંગમાં ઉણપ આવવા દઉં તો તારા ભાઈ ને એમ કેવાય જોડાનો ઘા કરજે મુજા મુજાની હું બેઠો છો એ આ આહુડું લુસો ને એ અખિલ બ્રહ્માંડ નો માલિક પછી કોઈ દી તમારી આંખમાં આહુડા નો આવવા દે ભલા માણા